જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં ને મજામાં જશો? તો અમે આવી ગયા છે તિથલ, તિથલ સ્વામિનારાયણ મંદિરે.
ઓય ન્યા જાવું.
તો આપણે જો મંદિરે અંદર જઈએ છીએ, પેલા પ્રેમવતી આવે છે. એ દેવેટ, આ સાઈડ આવતો રહો બટા, આ સાઈડ. આ પ્રેમવતી છે. આ સાઈડ છોકરાના રમવાના રમકડા છે. અમારે ડેવિડભાઈ જો અગાઉ બટા જમે. અમારે ડેવિડભાઈને આવતા વેચ ચાલુ કરી દીધું મંદિરમાં. આવતો રે ચલો. એ એ કેવું લાકડાનું બનાવેલું છે જૂનવાણી નળિયા હાથે. મારી પાછળ તમે જોઈ શકતા છો બધી આ પાર્કિંગની વ્યવસ્થા છે. આ બધું વૃક્ષો કેટલા મસ્ત છે. નીચે બધું આ પાર્કિંગની જગ્યા આપેલી છે. આ સાઈડ ચેરડીનો રસ ને એવું બધું મળે છે. અને આ લોકો એકાબીજા ઠેલા બદલાવે છે, કારણ કે ઠેલાનો વજન બહુ લાગ્યો હોય ને એટલે.
શિબિરમાં હતા તોય નહોતું વિસાવેલું.
અને આ સાઈડ બધું કાર પાર્કિંગ છે.
અહીંયા જ લઈ લીધી હોત તો થા.
અને આની પાછળ તમે જોઈ શકો છો આ દરિયો છે. તો આપણે દરિયે અત્યારે નથી જવાનું, પેલા મંદિરે દર્શન કરી આવીએ પછી આપણે જવાનું છે.
આમ ફોર વ્હીલ આવી ઊભી રાખી હતી એટલા
આ મેન રસ્તો છે મંદિરનો.
જો દરિયો કેટલો આઘો છે, આમ જોવો એકવાર, આમ જો ઓલી બાજુ હાવ છે.
કેટલો આગળ? હમ તો તને દરિયામાં નાખી જ દેવાની છે.
જાઓ જાઓ, હું એક ની એક લે એમ
તે એક ને એકસો એટલે જ નાખી દેવાની છે. ચલો, મજા આવે છે.
હે શ્રેયુ, મન દરિયામાં નાખવી? હે શ્રેયુ, મન દરિયામાં નાખવી?
તો સામે તમે દેખાતું હશે મંદિર,
પપ્પા કહી દે.
ત્યાં જવાનું છે. ધીમે ધીમે આપણે બધા જઈએ.
મારા ભાઈ કોને?
તો મંદિરમાં આવતાની સાથે તમને આ બેનર છે. આજે રજત જયંતિ મહોત્સવ ઓગણીસો નવ્વાણુંથી બે હજાર ચોવીસ, પચીસ વર્ષ, વીસથી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. બગીચો કેટલો મસ્ત છે. તો આરતી થવાની છે એમ કે છે.
બાપાને જોવાની છે. વીડિયો પાય તો સિક્કો મળી ગયો છે. સ્વામી બાપાએ કહ્યું કે આ દ્વારા કર્યું છે, એને ખૂબ બળ આપ્યું છે. બાપાએ
તો આપણે મંદિરમાં આવી ગયા છીએ, સભા પણ ચાલુ છે.
તો એક તો જો આપણે સ્વામી બાપાએ કેટલું બધું કર્યું છે.
તો પહેલાં આપણે મંદિરમાં દર્શન કરી આવીએ.
આ મંદિરનો કંડાર તમે જુઓ, પથ્થરની અંદર કેવી ડિઝાઇનો પાડેલી છે, ફર્સ્ટ ક્લાસ. દરવાજામાં ડિઝાઇનો કેવી મસ્ત પાડેલી છે.
તો મિત્રો, આપણે હવે મંદિરે દર્શન કરી લીધા છે. તમે જોઈ શકો છો પાછળ તિથલનું મંદિર દેખાશે, બીએપીએસ સંસ્થા શ્રી સ્વામીનારાયણ મંદિર. આપણે દર્શન કરી લીધા છે મંદિરના અને હવે જાય છે આમ, ભૂખ લાગી છે, બાર વાગી ગયા છે, નાસ્તો પાણી કરવા હાટુથી. જો દરિયા કાંઠે જવું છે ને તોય તૈયાર થાય છે આમ જો. હમ દરિયા કાંઠે જવું એમ. આ અમારે સાયના દાતા છે, આ પાણીના દાતા છે, આ મેગીના દાતા છે, આ સોડાના દાતા છે.
ઓય, આ તારી ભીનું નાખ દે ને.
હવે કેટલી વાર લાગશે? અને અમે ગાડીના દાતા છે, ગાડી. હાલો, તમારે આવવાનું છે હવે દરિયા આવવાનું છે? હા, તો હાલો મિત્રો, આપણે જઈએ બધા હવે દરિયા કાંઠે. તો મિત્રો, આપણે દરિયા કાંઠે આવી ગયા છે. આ જવા એનો માહોલ છે ને, પબ્લિક ને કરો. આ ખાણીપીણીના સ્ટોલ બધા. તારા બેટા નાવાનું છે? તમારે નાવાનું છે ભાઈ? હે ભાભી, તમારે નાવાનું? મિત્તલબેન તો નાવું. જા સાયકલો, મોટરો, જે તમારે આમાં હમ જેમાં બે હોય એમાં, જેમાં બે હોય એમાં. જો શું ભાડું છે? એક જણાના રન મારવાના પચીસ રૂપિયા. ફાઇનલી આપણે દરિયાની કાંઠે પહોંચી ગયા છે. જો સામે દેખાય ને એ બધો દરિયો છે. જુઓ આ લોકો નાય છે નીચે અંદર. તિથલ, તિથલ દરિયો.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild.
Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two.
દરિયા કાંઠે ઓર આનંદ આવે છે. તારે હે મિતાલ, તારે પડવાનું હતું ને અંદર?
મારે જવાનું છે હમણાં.
એ એ પાણી નીચે આવી ગયું. જો આવ્યું પાછું, પાણી નીચે આવી ગયું.
Hearts running wild.
તો મિત્રો, આપણે દરિયા કાંઠે આનંદ કરી લીધો છે. તો ચાલો, દરિયા કાંઠેથી આપણે થોડીક વિદાય લઈએ.